કે ભાઈ સાંભળું ને બોલ ને, તો હું દુખ્યો માણસ છું. અને એક સમય એવો હતો કે માતાજીએ મને રાખમાંથી રાજા બનાવ્યો, રાજામાંથી પાછો રાખ બનાવી દીધો. મેં કીધું કયા કાયદે ભાઈ તને રાખમાંથી રાજા તે બનાવ્યો અને કયા કાયદે તને રાજામાંથી રાખ બનાવ્યો? તો કે માતાજીની બોલી તેર મહિનાની બોલી બાંધી. વડા મારા દાદા રાજ્યની દેવી બેસરી સવદડી દગાવડી હગતડી ગ્યાલડી મેલડી મારી પરબડીના બધાડની દેવી, વડા મારા દાદા કાવલાની દેવી, વડા મારા દાદા જસમતની દેવીને કીધું કે માડી રવા દે, બહુ દુઃખ પડે છે, દેવી હાટું થઈ તારી હાટું થઈ. જેથી આની ગોણે પંથકના ભુવા બેઠા હતા, નાતેલા અણખો કર્યો કે દાદા તમે નિવસ ખવરાયા દેવીના, પણ તમારી દેવી એક માણા માર્યો, તમારે નિવસ દેવાય નહીં. આ કેમ અત્યારે મોડું પડ્યું છે? દેવીને અણખો કર્યો કે તમારી દેવીએ માણા માર્યો. જેથી મારા બાપ રાજ્યની દેવી કીધું, મારી સુગતર નાયતને કીધું કે પરબનું પાણી મારી નાયતનું બેહણું રાખો અને પરબડી પવિત્ર ન બનાવું તો હું રાજ્યના કરમ ભાગલાની દેવી નો કહેવાય બાપ. વડા વડા મારા દાદા વશરામની દેવી, મારા નાના નાના બસડાનો ધણી, અરે મારા બાપ રાજ્યની દેવી દગાવડી સવદડી બેસડી ભગતડી ગ્યાલડી મ્યાલડી. મના મના મારા દાદા લંબુડિયાના કાશીદા કાશીદાની કાવડ્યું મેં દગાવડીએ વેઢારી મારા લગુડિયાને.
કે બટા લઘુડિયા, ઈ પરબડીની જગ્યામાં તેર મહિનાની બંધ બોલી બાંધી, ઈ બોલી તો હાશી બા, પણ લાવો લાવો મારા દાદા કાવલા જસમત નો એક દી જગ્યામાં વ્યવહાર પરબડીની જગ્યામાં મારા દાદા રાજ્યની દેવીનું ધર્મ બા. એક દીનો સમય એવો બન્યો, એક દી ઢાકા બંગાળની માલપા કલકત્તાની બજારમાં હાલી નીકળ્યા, લગર વગર વે ફાટલા ટૂટા કપડા, પગમાં હારા પગરખા નહીં, અંગમાં હારા વસ્ત્ર નહીં, મારા બાપ રાજ્યની દેવી દીદી. હાલતા હાલતા આ પંથ ગોણે ભુવા બેઠા. તેથી મારી નાય સપાતાર સુગર નાતે પૂછ્યું, હું પૂછ્યું ક્યાં વઈ ગઈ મારી દગાવડી, હિમાલો શિવીશ નહીં. બડા મારા દાદા કાવલા જસમતીની દેવી હિમાલો શિવીશ નહીં. મારા નાના નાના બસડાનો ધણી કોણ બનશે? મારા નાના નાના પહોળાનો ધણી કોણ બનશે? હાંભળ હાંભળ મારા કાવલા, કે મારા કાવલાનો કાયદો અને મારા રાજ્યનું ધર્મ અને હું દગાવડી એ કાયદે હું સવદડી મડાલા પડ્યા હોય એક દી હજવન બનાવો મારી ના વડી વાડીની દેવી, મારી વડી વાડીના વલોણાની દેવી, મારી ખાંભી ખોરીના નવરંગા માંડવાની દેવી, મારી નિખાળાના રધનની દેવી, અરે મારી માલખડીના રધનની દેવી. કે હાંભળ હાંભળ મારા ઝગુડિયા, પરબડીની જગ્યામાં મારા બાપ કાયદી કાવલાનો કાયદો અને ધર્મ મારા બાપ રાજ્યનું અને સૌદની બેસતી દગાવડી માંડી બીજું માંડું દીદી જગ્યામાં રખો મારો જગનો જામીન બને બા.
એમ કહેવાય આ ભૂષી ધરતી હાલતા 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 દેવીને નિવત દઈ એ હાલી નીકળ્યા. જેથી મારા દાદા જસમત એકથી સરગમાં સીધાયા. જેથી મારી માત ગાવડીના વહમું લાગ્યું, ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા બાપ કાવલાની દેવી, ક્યાં વહી ગઈ મારા બાપ રાજીયાની દેવી. પરબડીનું પાણી પવિત્ર બનાવ્યું નહીં, જાળે જાળે રોવે, ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી નિખાળાની લેનારી. હાલતા હાલતા એ મારા બાપ રાજ્યની દેવીનો કલમ કાયદો લઈ એ મારા દાદા કાવલાનો કાયદો મારા દાદા ઝગુડિયાને દીધો કે હાંભળ હાંભળ મારા ઝગુડિયા, તારી મારી બેની બોલી અને આપનો બાળો બનાવો. ઈ પરબડીની જગ્યામાં મારા ઝગુડિયાનો એક દી ગરીબી વાલી લાગી, મારા ઝગુડિયાનો એક દી મને વ્યવહાર વાલો લાગ્યો. જેથી કલકત્તાની જગ્યાની માલપા મારા બાપ જસમતનું મરણ થાય, જેથી દેવી દેવી કરીને રોવે ની. તેર મહિનાનો કાયદો બાંધ્યો તો મારી નાથ, તેર મહિનાનો કાયદો ભૂલી ગયા, માણા મારવાનો હિસાબ લાવી દેવી. વડા મારા બાપ એક દી કાવલાની દેવી, વડા મારા દાદા રાજીયાની દેવી. કે મારા ઝઘુડિયા, આ ભૂસી ધરતી એક આંખમાં શ્રાવણ બીજીમાં ભાદરવો, કે માડી ક્યાં જવું? વન મનનો ભિખારી બનાવ્યો મને ઝઘુડિયાને. કે બેટા હું દગાવડી આપે આગળ રહું અને હાલ પરબડીની જગ્યામાં લઈ જાઉં. અને પરબડીની જગ્યામાં મારા બાપ કાવલાની દેવીનું ધર્મ, મારા બાપ રાજ્યનો એક દી કાયદો ઈ પરબડીની જગ્યામાં માંડેલું મથ્યા થવા દઉં, તેથી જગનો જામીન મારો બાપ રખો બને બાપ.
મારા બાપ કાવલાએ મારા દાદા વશરામે એક દી મારા બાપ ઝગુડિયાને જલવા જેવી વેઠું આપી. તેર મહિનાનો કાયદો આપ્યો દેવીએ. આવા મડા હજવન કરતો દેવી કર મારા બંધવાની. એમ કહેવાય કે આ મડાવ કેમ પડ્યા એમ ભૂલી ગયા તેર મહિનાનો કાયદો, એટલે દખ કેવું પડે? દખ પડવા માંડ્યું, દેવીનો કાયદો ભૂલી દેવી મરીના જગ્યામાં દેવી વહી જાય, જગ્યામાં જીધી ખંભાતી તાળા મરી જાય. વાય વાય મારા બાપ ઝગુડિયાની દેવી, રવા દે રવા દે શેઠ નહીં દગાવડી હગતડી ક્યાલડી મ્યાલડી મારી વડી વાડી ના વલોડની દેવી. મારા બાપ કાવલા જસમતે કીધું હાંભળ હાંભળ મારા બંધવા હાંભળ હાંભળ, તેર મહિનાનો કાયદો પાળી એકની જગ્યામાં માંગી નો કરી દઉં, મડા હજવન નો કરું તો એક દી હું દગાવડી નો કહેવાય દેવી. એક દી આ રાત જૂન તારું અને ઈ પાછું ન લાવી દઉં તો કાવલા જસમતીની દેવી નો કહેવાય, મારા બાપ રાજ્યની દેવી નો કહેવાય, મારા દાદા ઝગોડિયાની. કાકા ભત્રીજો એક દી વન વન રખડે મારા બંધવા, ક્યાં વહી ગઈ મારી દેવી, ક્યાં વહી ગઈ હિમાલય વહી ગઈ. વડા મારા દાદા ઝગુડિયાની વસતી જાળે જાળે રોવે, ક્યાં વહી ગઈ મારી દગાવડી, ક્યાં વહી ગઈ. મારા દાદા રતનિયાની દેવીનો કાયદો વડી મારી માં દગાવડી ખોડિયારની. હાલને મારા ઝગુડિયા હાલને માંડી બીજું માંડવા દઉં, જેદી ખાંડી વાઈની ખોડિયાર મને ઠપકો દે.
વડા મારા દાદા પુનિયાનો વ્યવહાર જગ્યામાં, ભડિયાની જગ્યામાં મારા બાપ રતનિયો પુનિયો એકલી બોલે. રાજાની દેવીને માંડી બીજું માંડવા દઉં, જેથી મારી રતનિયા દગાવડીને ઢાકણીયા ભાગ માને દીદી. બાપની બોલી બસ બાપનો કાયદો બાપનો ગણવટ હાલી નીકળ્યો, એ મારી દેવી મુકલો લઈ હાલી નીકળ્યો. સો મહિનાના મુકલાને લઈ પરબડીની જગ્યામાં હાલી નીકળી દગાવડી. મારી ખાટી વાયના ડોડાની દેવી, ઓહો મારી ખાટી વાયના ટોડાની દેવી ખોડિયાર, મડા હજવન બનાવે તો ખોડિયાર બનાવે. સાંભળો આ વાતો કેવી જોયેલી છે, સાંભળો ને દીદી. મારા દાદા કામલા જસમતિયાની દેવી, મારી દેવી, મારી દેવી. મારા દાદા કાવલાના ધર્મ મારી.
મારા મુકલાને દખ પડ્યું, મારા દુકલાને વહમી વેળા પડી. મુકલો હાલી નીકળ્યો બાપની બોલીનો બસકો લઈ પરબડીની જગ્યામાં. નાના નાના બસડા કઈક સમજવા મળશે, કઈક જાણવા મળશે. મડા હજવન કિમ બને, મડા હજવન કિમ બને, મારા બધેવો દીવી. આમાં દાદા કઈક થોડું થોડું લેવી ને આ જીમ તમારી દુઃખની ઘડી છે. દેવીને તેર મહિનાનો કાયદો બાંધ્યો અને તેર મહિનાનો કાયદો ભૂલી ગયા. દેવીએ માણા માર્યો, માણા મારતા અણુખો કર્યો નાતેલાએ કે તારી દેવીને તે દિવસ ખવરાયા, પણ દેવીએ તો માણા માર્યા. જેથી સુગર મારી નાત હશે, આવા પંથકના ભુવા હશે. અત્યારે કહેવાનો ભાવ અર્થ એ છે કે જગ્યામાં મડા પડ્યા હોય ને બા, એ દેવી ઊભા કરે. પણ ક્યારે ઊભા કરે? જે દેવીની ધર્મની ઢાંકણી બાપનો વ્યવહાર હાથમાં લઈ હાલી નીકળ્યા હોય, બાપની દેવી ગરીબી રાખી હોય તો મારા બધવા મડા હજવન બનાવી. દેવી દેવી કરી દાડે લોહી મારા બધવો દેવી સાંભળતી નથી, સાંભળતી નથી. કોને જઈ કેવું, કોને જઈને પૂછવું, મારા દલડાની વાતો. બાવન વીઘાની વાડી બનાવી એમાં દુખી આવી ગયા છોડવા. વડા મારા બાપ કાવલાની દેવી વડા મારા બાપ વશરામની ગરીબી જગ્યામાં રાખી હોય, એનો વ્યવહાર રાખ્યો હોય. જેદી દેવી મડા હજવન બનાવે, દેવી જેદી માંગો ઈ કરી દે મારા બધેવો. પછી કોઈ નાચેલાના ભુવાને નો સીધાય બાપ. એક દી કલમ કાયદો દીધો હોય તો ઈ સીધે ખરી તમને કે તમે આ કેડા હાલો કાંટા નહીં વાગે.
પણ તમે બાપની દેવીનો વ્યવહાર ન પાડ્યો હોય, બાપની દેવીની ગરીબી ન પાળી હોય, તેર મહિનાની બોલી કરી હોય અને સુકી જાઓ ને, જેદી મોંમાંથી વાલા લાગે મારી નાજો લાગે લાગે લાગે, જેદી દેવી આપણું ધણી બને નહીં, જેદી કળ આપણું ખસી જાય, જેદી મેલડી ભાઈ જવાબ લેવો પડે.